અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ નજીક આવેલા રૂપણ નદીના કિનારે આવેલા શ્રી બજરંગેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન સોમવારે અહીંયા ભગવાન શિવની જુદી જુદી પૂજા થાય છે અને શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. તમામ ભક્તોને નાત જાતના ભેદભાવ વિના દર્શન કરી પુણ્યનું ભાથું બાંધી ધન્યતા અનુભવે છે. તેમજ શીતળા સાતમે અહીં મેળો ભરાય છે. અહીંયા આજુબાજુના ગામડામાંથી ભક્તો દર્શન કરવા માટે આવે છે.
શ્રી બજરંગેશ્વર મહાદેવ કી જય. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. તસ્મૈ નકારાય નમઃ શિવાય. શિવ આરાધનાનો પવિત્ર શ્રાવણ માસનો આજે આ બીજો સોમવાર છે. શ્રી બજરંગેશ્વર મહાદેવની અસીમ કૃપાથી આજના દિવસે અમારા આજના યજમાન અનાયાસે અને યોગ પણ નહોતા એવા સમયે આ મંદિરે આવી ચડ્યા અને મહાદેવની, બજરંગેશ્વર મહાદેવની અસીમ કૃપાથી આજે એને આ જે લઘુરુદ્રાભિષેકનું આયોજન કરેલું એ બાપુએ એની મેળે જ કરેલું હતું, પણ ડૉક્ટર સાહેબના નસીબમાં હશે આજનો અભિષેક, એટલે એને એના હશે અહીંયા યજમાન તરીકે બેસાડી દીધા. અને આજે બજરંગેશ્વર મહાદેવના જે લિંગ ઉપર અમે આજે જે લઘુદ્રાભિષેકના પાઠ કરી અને અભિષેક કર્યો છે અનેક દ્રવ્યોથી અને દૂધનો અભિષેક, બિલ્વપત્ર ચડાવી દાદાને અત્યારે જે ભોગ લગાવેલો છે એ નિમિત્તે આજના દિવસે અમે જે કાંઈ પૂજા અર્ચના કરી છે એનું શુભ ફળ ડૉક્ટર સાહેબ, શું નામ?
અશોકભાઈ, ડૉક્ટર અશોક.
ડૉક્ટર અશોકભાઈ છે એને પ્રાપ્ત થાય અને બજરંગેશ્વર મહાદેવની અસીમ કૃપા એના ઉપર હંમેશા વરસતી રહે. આજના આ દિવસે લઘુદ્રાભિષેક પૂર્ણ થયા પછી અહીંયા ભોજન પ્રસાદનું પણ બાપુએ આયોજન કરેલું છે અને સૌ ભક્તજનો ભોજન પ્રસાદ માટે પણ અહીંયા પધારેલા છે. આ નિમિત્તે સૌ ભક્તજનોને અમારા ભૂદેવોના વૃંદ તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. બોલો શ્રી સોમનાથ મહાદેવ કી જય, શ્રી બજરંગેશ્વર મહાદેવ કી જય.
મારું નામ દક્ષા છોટાળા છે. અમે ટીંબી ગામના રહેવાસી છીએ અને અહીંયા દર શ્રાવણ માસે મેળો ભરાય છે, સાતમનો મેળો ભરાય છે અને શ્રાવણ માસમાં ખૂબ જ અહીંયા ભાવ ભક્તિપૂર્વક મહાદેવની પૂજા અર્ચના થાય છે. તેમજ અમે દર્શન કરવા માટે આવેલા અને શીતળાઈવાળા બાપુએ અમને લાભ પ્રાપ્ત કર્યો. અમે પૂજા અર્ચના કરી અને ખૂબ પ્રાપ્તિ કરી આશીર્વાદની બધા.
સંતોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. બધા સંતોને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ પ્રણામ.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.